અમે ખૂબ ગરીબ હતા. મારી માએ સારું વિચારીને મારી લગ્ન એક અમીર ઘરના છોકરાની સાથે કરી દીધા. પરંતુ લગ્નની પહેલી જ રાતે મારા પતિ રૂમમાં આવ્યા અને મને જબરદસ્તી ખેંચીને તેમના નાના ભાઈના રૂમમાં મૂકી ગયા. પછી મારા દેવરે આખી રાત મારી સાથે. મારું નામ રત્ના છે. હું એક ગરીબ ઘરની છોકરી છું અને મારો સંબંધ એક મિડલ ક્લાસ પરિવાર સાથે નક્કી થઈ છે. 2 મહિનામાં મારી રમણ સાથે લગ્ન થવાના છે. મારી માને એ છોકરો બહુ ગમ્યો હતો, એટલે તે હંમેશા કહેતી, રત્ના, તારો કિસ્મત બહુ સારો છે કે તારી એવી સારી ફેમિલીમાં લગ્ન નક્કી થયા છે. મારા પિતા જ્યારે હું માત્ર 8 વર્ષની હતી ત્યારે જ અવસાન પામ્યા હતા. તેથી મારી માએ મને ઘણી મુશ્કેલીઓમાં ઉછેરી. સગા સંબંધીઓ પાસેથી થોડી થોડી મદદ લઈને તે મારા લગ્ન સારી રીતે કરવા માટે પૂરું પ્રયાસ કરી રહી હતી. હું પણ મારા લગ્ન વિશે ખૂબ ખુશ હતી, તેથી વધુ કામ કરીને થોડા પૈસા બચાવતી હતી, જેથી લગ્નના દિવસે સુંદર લાગી શકું. મારા સસરા ઘરમાં માત્ર 3 લોકો છે, મારી સાસુ, મારા પતિ બનનારા રમણ અને તેમનો નાનો ભાઈ. મારા સસરાનું ઘણા વર્ષો પહેલાં જ અવસાન થઈ ગયું હતું. બધા જ લોકો મારા સસરા ઘર વિશે બહુ પ્રશંસા કરતા હતા. ખાસ કરીને મારા પતિ વિશે અને તેમના પરિવાર વિશે બધા કહેતા કે મારા સસરા ઘરના લોકો બહુ સારા છે. આમ જોતા જોતા મારા લગ્નનો દિવસ આવી ગયો. હું પાર્લરમાંથી મેકઅપ કરાવીને તે લોજમાં પહોંચી ગઈ, જ્યાં લગ્નની વ્યવસ્થા કરવામાં આવી હતી. મેકઅપના કારણે હું ખૂબ જ સુંદર લાગી રહી હતી. થોડીવાર પછી બારાત લઈને વરપક્ષ લોજમાં આવી પહોંચ્યો. પછી તમામ રીત રિવાજો વચ્ચે અમારા લગ્ન થઈ ગયા. લગ્ન પછી સૌના જમવાનું પૂરું થતાં મારી વિદાયનો સમય આવ્યો. ત્યારે મેં માને ભેટીને ખૂબ રડી પડી, કારણ કે માને છોડીને એક નવા પરિસ્થિતિમાં સદાકાળ માટે જવું હતું. ત્યારબાદ સૌ મને સસરા ઘરે લઈ ગયા. ત્યાં પહોંચીને મને સાસુના ઓરડામાં બેસાડવામાં આવી અને ઘણી બધી રીત રિવાજો કરાવવામાં આવ્યા. તેમાંના ઘણીક રીતો મને ખબર હતી, પરંતુ બાકી વિશે મને જાણ નહોતી. બધી રીતિઓ પૂરી થયા પછી મને તે રૂમમાંથી બહાર કાઢીને મારા પતિના ઓરડામાં લઈ જવાયું. ઓરડો પહેલેથી જ ફૂલો વડે ખૂબ સુંદર રીતે સજાવ્યો હતો. પછી મને ખાટલા પર બેસાડીને મારા માથા પર ઘૂંઘટ મૂકી દેવામાં આવ્યો. આખો દિવસના થાકને કારણે મને ઘણો ઊંઘ આવતો હતો, પરંતુ હું શાંતિથી બેસીને પતિની રાહ જોતી રહી. 1 કલાકથી પણ વધુ સમય થઈ ગયો, છતાં મારા પતિનો ક્યાંય અત્તો પત્તો નહોતો. બીજી એક અજાયબી વાત એ હતી કે આખા દિવસ દરમિયાન મારા પતિએ મારી સાથે એક વાર પણ વાત કરી નહોતી અને મેં તેમને કોઈ બીજા સાથે વાત કરતા પણ સાંભળ્યા નહોતા. આ રીતે શાંતિથી બેસતા બેસતા ક્યારેક મારી ઊંઘ લાગી ગઈ. અચાનક દરવાજો ખુલ્યાની અવાજથી મારી ઊંઘ તૂટી ગઈ. મેં ચોંકીને આસપાસ જોયું, ઓરડામાં કોઈ નહોતું. પછી જ્યારે મારી નજર દરવાજા તરફ ગઈ, ત્યારે તો મારી આંખો આશ્ચર્યથી ફાટી ગઈ, કારણ કે દરવાજા પર ઊભેલો દરવાજા પર મારા પતિ અને તેમના સાથે એક મહિલા ઊભી હતી.
તેને જોઈને એવું લાગતું હતું કે તેની માનસિક સ્થિતિ સારી નથી, કારણ કે તેના કપડાં ફાટેલા હતા અને તે વારંવાર પોતાનું માથું ખંજવાળતી રહી હતી. એ સ્ત્રીને મારા પતિ સાથે જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ અને તેમના નજીક ગઈ. મને જોતા જ એ મહિલાએ ડરીને મારા પતિના પાછળ છુપાઈ ગઈ, જાણે મને જોઈને ખૂબ જ ભય અનુભવી રહી હોય. મેં મારા પતિને પૂછ્યું, રમણ, આ મહિલા અને આ બધું અમારા ઓરડામાં શું કરી રહી છે? ત્યારે રમણે તેને પોતાની પાસે ખેંચીને કહ્યું, આ મારી પત્ની છે અને તું તેને તારી જેમ સુંદર બનાવીને તૈયાર કર. આ સાંભળતા જ જાણે મારા પગ નીચેની જમીન સરકી ગઈ, કારણ કે આજે જ મારી લગ્ન થયા હતા અને મારા પતિ એક માનસિક રીતે અસ્વસ્થ મહિલાને પોતાની પત્ની કહી રહ્યા હતા અને તેને મારી જેમ સજાવવા કહી રહ્યા હતા. આ સાંભળતા મારી આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. મેં મારા પતિને કહ્યું, રમણ, તમે આ કેવી વાતો કરો છો? આ મહિલા તમારી પત્ની કેવી રીતે થઈ શકે? તમારી પત્ની તો હું છું. આજે જ તો બધાના સામે તમે મારી સાથે લગ્ન કર્યા છે અને હવે તમે ઈચ્છો છો કે આ મહિલાને સુંદર રીતે સજાવીને મારી જગ્યાએ બેસાડી દો? મારી વાત સાંભળીને રમણ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, મેં કહ્યું ના, આ મારી પત્ની છે. તું તેને તારી જેમ સુંદર બનાવીને આ ઓરડામાં બેસાડી દે. પછી તું તરત આ ઓરડામાંથી બહાર નીકળી જજે, નહીં તો આજે જ હું તને તલાક આપી દઈશ. આ સાંભળતા જ મારું આખું શરીર કંપવા લાગ્યું, કારણ કે મારી માએ બહુ આશા અને વિશ્વાસ રાખીને મારા લગ્ન કર્યા હતા. જો મને તલાક મળી જાય તો મારી મા તો જીવતી લાશ બની જશે. મારી માએ આખી જિંદગી દુઃખ જ સહન કર્યું છે. હું નહોતી ઈચ્છતી કે મારી કારણે મારી મા ફરી દુઃખ કે તે ફરી અનુભવે. તેથી મેં રમણની વાત માનીને માથું ઝુકાવી દીધું. પછી હું તે માનસિક રીતે અસ્વસ્થ મહિલાને બાથરૂમમાં લઈ ગઈ અને તેને તૈયાર કરવા લાગી. મેં તેને મારી બનારસી સાડી પહેરાવી, એ જ સાડી જે મારી લગ્ન વખતે સસરા ઘરની તરફથી મને ભેટ મળી હતી. અને મેં પોતે તેની ફાટી ગયેલી કપડાં પહેરી લીધા અને મનમાં સતત રડી રહી હતી. પછી મેં તેને ડ્રેસિંગ ટેબલ આગળ બેસાડી અને તેને સુંદર રીતે મેકઅપ કરી દીધો. મારા પાસે જેટલા દાગીના હતા તે બધા મેં તેને પહેરાવી દીધા. જે મહિલા થોડી વાર પહેલા બિલકુલ અસ્તવ્યસ્ત લાગી રહી હતી, તે હવે તૈયાર થયા પછી ખરેખર સુંદર દેખાવા લાગી. દાગીના પહેરતા જ તે મહિલા ખૂબ ઉત્સાહિત થઈ ગઈ. તે વારંવાર અરીસામાં પોતાને જોઈને તાળી વગાડતી હતી. જ્યારે મેં તેને સંપૂર્ણ રીતે તૈયાર કરી દીધી, ત્યારે મેં મારા પતિ તરફ ઇશારો કર્યો. ત્યારે મારા પતિ ઊભા થઈને તે મહિલાની પાસે આવ્યા અને તેને ધ્યાનથી જોવાનું શરૂ કર્યું. પછી રમણે ઇશારા કરીને મને ઓરડામાંથી બહાર જવા કહ્યું. હું રડતી રડતી બહાર આવી ગઈ. મને જોઈને કોઈ પણ કહી શકતું નહોતું કે થોડી જ વાર પહેલા મારા લગ્ન થયા છે. મને જોઈને કોઈ પણ મને પાગલ સમજી લે. હું આ ઘરમાં નવી હતી, તેથી રાત્રે એટલી વેળાએ ક્યાં જવું તે મને સમજાતું નહોતું.
કોઈ વિકલ્પ ન મળતા હું દરવાજા સામે જ બેસી ગઈ, કારણ કે જો હું બીજા કોઈ ઓરડામાં જઈ હોત તો બધા એમ જ કહેતા કે લગ્નની પહેલી જ રાતે પતિએ પોતાની પત્નીને ઓરડામાંથી કાઢી મૂકી. અપમાન અને તલાકના ભયથી હું શાંતિથી મારા પતિના દરવાજા આગળ જ બેસી રહી. દુઃખના કારણે મને ઊંઘ પણ નહોતી આવતી, બસ ચૂપચાપ બેસી રહી. થોડા સમય પછી વરાંડામાં કોઈના પગલાંની આહટ સાંભળીને મેં જોયું કે મારો દેવર આવી રહ્યો હતો. મને ત્યાં બેઠેલી જોઈને તે ચોંકી ગયો. ત્યારબાદ તેણે મારું હાથ પકડીને મને ખેંચતા અંદર લઈ જવા લાગ્યો. મારું ચહેરું ઘૂંઘટ અને એ ફાટેલા કપડાના કારણે ઢંકાયેલું હતું, તેથી કદાચ તેણે મને ઓળખી નહોતી. અને હું પણ કંઈ કહી નહોતી શકતી, કારણ કે એ કહેતા મારું જ અપમાન થતું. હું એ જ છોકરી હતી જેને લગ્નની પહેલી જ રાતે પતિએ ઓરડાથી બહાર કાઢી મૂકી હતી. શાયદ તેને મને એ માનસિક રીતે અસ્વસ્થ મહિલા સમજી લીધું, તેથી તેણે મને ખેંચીને સ્ટોર રૂમમાં લઈ ગયો અને એક દોરી વડે બાંધી દીધું. પછી હું આશ્ચર્યચકિત રહી ગઈ જ્યારે જોયું કે તેણે મારા માટે બધી રોટી, શાક અને કેટલીક દવાઓ લઈ આવી હતી, જે કદાચ એ મહિલાના માટે હતી. પણ હું આ દવાઓ ક્યારેય નહીં ખાઉં, કારણ કે હું માનસિક રીતે અસ્વસ્થ નથી. મારા પગ દોરી વડે બાંધેલા હતા, પણ બંને હાથ ખુલ્યા હતા. તેણે મને રોટી ખાવા માટે કહ્યું. હું તુરંત માથું ઝુકાવી ના કરવા લાગી. જેમ જેમ મેં માથું ઝુકાવ્યું, મારું ચહેરું ઢાંકતું કપડું પડી ગયું. મારા દેવરે મને જોઈને ચોંકી ગયો. તે વિશ્વાસ જ નહીં કરી રહ્યો હતો કે આ હું છું. પછી તેણે મને પૂછ્યું, તમે આ સ્થિતિમાં કેમ છો? હું રડતી રડતી તેને આખી વાત કહી દીધી. મારી વાત સાંભળીને તેણે માથા પર હાથ મૂકીને બેઠો. પછી તેણે કહ્યું, તમે આ ન કરવું જોઈએ હતું કે ભાઈના શબ્દ સાંભળી એ માનસિક રીતે અસ્વસ્થ મહિલાને તમારી જગ્યાએ બેસાડી અને ઓરડામાંથી બહાર ચાલી ગઈ. આ સાંભળીને મેં કહ્યું કે તમારાના ભાઈએ મને તલાક આપી અને આ ઘરમાંથી બહાર કાઢવાની ધમકી આપી હતી, અને જો મને તલાક મળ્યો તો મારી મા તો જીવતી લાશ બની જશે. પછી મારા દેવરે મારા પગની દોરી ખોલી અને મને પાછળ આવવા માટે કહ્યું. હું તેના પાછળ સ્ટોર રૂમમાંથી બહાર આવીને બીજા ઓરડામાં ગઈ, જ્યાં મારી સાસ સૂઈ રહી હતી. મારા દેવરે મારી સાસને ઉઠાવીને આખી વાત કહી દીધી. આ સાંભળીને મારી સાસે લાંબી શ્વાસ લઈ કહ્યું, મને લાગે છે કે કંઈક તો છે. હું સમજું છું કે તેઓ મારી પાસેથી કંઈક છુપાવી રહ્યા છે. તેથી મેં સીધું મારી સાસને પૂછ્યું, તે મહિલાની બાબત, જેના માટે મને મારા ઓરડામાંથી બહાર આવવું પડ્યું. ત્યારે મારી સાસે મારા દેવરને બહાર જવાની ઇશારા કર્યો. જ્યારે મારા દેવર બહાર ગયો ત્યારે મારી સાસે મને પોતાના નજીક બેસાડી અને કહ્યું, આ મારી મિત્રની દીકરી છે. તેના બાળપણમાં જ તેના માતા પિતાનું અવસાન થઈ ગયું હતું, તેથી મેં તેને આ ઘરમાં લાવીને મારી પોતાની પુત્રી જેવી સંભાળી. તેઓ ત્રણેય સાથે મોટા થયા છે. રમેને સાથે તેની મિત્રતા ખૂબ સારી રહી છે. મારી સાસે આગળ કહ્યું, તે માનસિક રીતે અસ્વસ્થ લાગી રહી તે છોકરીનું નામ અનન્યા છે. જ્યારે તે મોટી થઈ ત્યારે મેં તેને લગ્ન માટે પુરુષ જોવા શરૂ કર્યા.
પણ અનન્યાએ કહ્યું કે તે કોઈકને પ્રેમ કરે છે અને તે જ વ્યક્તિ સાથે લગ્ન કરવા ઈચ્છે છે. આ સાંભળીને હું ખુશ થઈ અને તે છોકરીની પસંદગી મુજબ તેને લગ્ન માટે તૈયાર કરી. પણ જ્યારે રમેનને આ ખબર મળી તો તેણે જોરજોરથી ચીસો કર્યા, કારણ કે તેને ખબર પડી હતી કે અનન્યા કોઈ બીજા સાથે પ્રેમ કરે છે અને તે કહેતો કે જો લગ્ન કરવા છે તો માત્ર અનન્યાને જ કરવી જોઈએ. આ સાંભળીને મારી સાસ અંદરથી ખુશ થઈ ગઈ, કારણ કે તેમને પણ અનન્યા બહુ પસંદ હતી. પણ જ્યારે અનન્યાએ સાંભળ્યું કે રમેન તેને પ્રેમ કરે છે અને તેની સાથે લગ્ન કરવાનું ઈચ્છે છે, ત્યારે અનન્યાએ સીધું ના કહીને મના કરી દીધું. આ સાંભળીને રમેનનું દિલ તૂટી ગયું અને તે ધંધાના કામ માટે બહાર ચાલુ થયું. અનન્યાની આ વાત સાંભળી મારી સાસને થોડી ખરાબ લાગેલી, છતાં તેમણે અનન્યાની લગ્ન ધામધૂમથી કરાવી. રમેન એટલો દુઃખી હતો કે અનન્યાની લગ્નમાં પણ આવ્યો નહીં. અનન્યા માત્ર 2 મહિના પછી જ ઘરમાં પાછી આવી, કારણ કે ત્યાં રહીને તે માનસિક રીતે અસ્વસ્થ બની રહી હતી અને તેના પતિએ તેના તમામ દાગીના અને પૈસા લઈને ભાગી ગયા. ત્યારબાદ તેને કોઈ નથી મળી શક્યો. પછી ખબર પડી કે અનન્યા અને તે છોકરાની ઓળખ ઓનલાઈન થઈ હતી, એટલે કે તે છોકરો એક ફ્રોડ હતો, જેમણે પૈસાની લાલચમાં ફ્રોડ લગ્ન કર્યા હતા. ત્યારે અનન્યા ગર્ભવતી હતી. આ સાંભળીને અનન્યા દુઃખમાં માનસિક રીતે અસ્વસ્થ વર્તન કરવા લાગી. ત્યારબાદ જ્યારે તેનું બાળક ગર્ભમાં નષ્ટ થઈ ગયો, ત્યારે અનન્યા સંપૂર્ણપણે માનસિક રીતે અસ્વસ્થ બની ગઈ. આ ખબર સાંભળીને રમેન તરત ફોન કરીને ઘરે આવ્યો અને અનન્યાની કાળજી લેવા લાગ્યો. તેણે અનન્યાને એક સારી ડોક્ટર પાસે બતાવ્યું. ડોક્ટરે કહ્યું કે કદાચ અનન્યા સંપૂર્ણ રીતે સ્વસ્થ ન થઈ શકે, પણ તેના માટે એકમાત્ર શક્યતા છે. જે કંઈ પણ તેના સાથે થયું છે, જો ફરીથી યોગ્ય રીતે સંભાળવામાં આવે તો કદાચ તે ઠીક થઈ શકે. આ સાંભળીને રમેન અનન્યાની લગ્ન અને તેની કાળજીમાં વ્યસ્ત થઈ ગયો. ત્યારબાદ મારી સાસે તેને પોતાના રીતે સંભાળી, કઈ રીતે એટલે ઘરમાં જ રોકી રાખી. આ રીતે એક વર્ષ પસાર થઈ ગયું, પણ અનન્યામાં કોઈ સુધારો જોવા મળ્યો નહીં. તેથી મારી સાસે સમજાવવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું કે જો અનન્યા એક વર્ષમાં ઠીક ન થઈ તો શું આવી કોઈ ગેરંટી છે કે તે લગ્ન પછી ઠીક થઈ જશે? અનન્યા ખૂબ માનસિક રીતે અસ્વસ્થ હતી અને કોઈ પણ તેના નજીક જવાની હિંમત ન કરી શકે. ઘણીવાર તો તે કાપવાની કોશિશ કરતી અને જ્યારે તકો મળતી તો ઘરમાંથી ભાગી જતી. તેથી અમારે તેને દોરીથી બાંધી રાખવું પડ્યું. રમેનની તમામ કોશિશો છતાં પણ એક વર્ષ પછી પણ અનન્યા ઠીક ન થઈ. ત્યારે ઘરના બધા સભ્યો મિલીને રમેનને સમજાવ્યા, કારણ કે તેમને લાગ્યું કે કદાચ જો રમેણે લગ્ન કરી લીધા તો અનન્યાનો અસર તેના મનમાંથી થોડો ઓછો થઈ જશે. મારી સાસ હંમેશા ઈચ્છતી હતી કે રમેન લગ્ન કરીને ખુશ રહે, પરંતુ રમેણે અનન્યાને તેના જૂના જીવનની યાદ અપાવવા માટે પોતાની સસરાલના ઓરડામાં લઈ ગયો. આ વાત કોઈને ખબર ન હતી. સાસના મોઢેથી આ બધું સાંભળીને મને એવી લાગણી થઈ કે મારી અંદર વીજળીનો ઝાટકો લાગ્યો છે, કારણ કે મને એવા છોકરા સાથે લગ્ન કરાવ્યા છે જે પહેલેથી જ કોઈને પ્રેમ કરે છે. કદાચ અમે ગરીબ છીએ, તેથી અમારા સાથે આ બધું કરી શકાય છે, કારણ કે તેઓ જાણે છે કે અમે કંઈ કરી શકીશું નહીં.
આ તમામ ભેદભાવ અને અસહાય સ્થિતિને કારણે મારું મન અંદરથી ફાટી રહ્યું હતું. પછી મારી સાસે મને લઈને મારા પતિના ઓરડાના દરવાજા સામે આવી. જ્યારે તેમણે દરવાજો ખોલ્યું ત્યારે મેં જોયું કે અનન્યા નવી સાડી અને ગહના પહેરીને સૂઈ રહી હતી અને બેડ પર બેસી બેસી રડી રહી હતી. બેડ પર બેઠેલી અનન્યાએ મને જોઈને મને ઝપટે ગળામાં બાંધ્યું અને રડવા લાગી. જ્યારે રડવાનું બંધ થયું ત્યારે મારી સાસે રમેનને સમજાવવું શરૂ કર્યું કે તેણે મારા સાથે શું ક્યાં અન્યાય કર્યો. ત્યારબાદ રમેન મારા સામે માથું નીચે કરીને ઊભો થયો અને મારી પાસેથી માફી માંગી. પછી મારી સાસે સૂતી અનન્યાને ઉઠાવીને સમજાવ્યું અને પોતાને નજીક રાખી. તેઓ જતાં જ રમેન ફરી મારી પાસે આવ્યો અને માફી માંગતા મને સમજાવવાનું શરૂ કર્યું, જે મેં પહેલાથી મારી સાસ પાસેથી સાંભળી લીધેલું હતું. હું સમજી ગઈ કે રમેન લગ્ન કરવું નથી ચાહતો હતો, જેથી તે અનન્યાની કાળજી લઈ શકે અને તેને ઠીક કરી શકે અને પછી તેની સાથે લગ્ન કરી શકે. પરંતુ ઘરના બધા લોકો તેને જબરદસ્તી મારી સાથે લગ્ન કરવા માટે મજબૂર કરી દીધા. જ્યારે રમેણે પોતાનું દુઃખ મારી સાથે વહેંચવું શરૂ કર્યું ત્યારે મેં તેને કહ્યું, હું હંમેશા તમારા સાથે છું. મને પોતાના પર પૂરો વિશ્વાસ હતો કે હું તેના દિલમાં મારા માટે જગ્યા બનાવી શકીશ. અને આ બધું હું ન તો મારી માને કહી શકી હતી અને ન જ કોઈ બીજાને. હું આ ઘરમાં અનન્યા સાથે પોતાની બહેનની જેમ વર્તન કરવું શરૂ કર્યું. તેની ખાવા પીવાના અને દેખભાળ કરવાની શરૂઆત કરી. આ કારણે ઘરના બધા લોકો સાથે સાથે રમેણના મનમાં પણ મારી માટે જગ્યા બની ગઈ. મારા પતિ મને સામે મીઠી મીઠી વાતો કરીને આ બતાવતા, પણ અનન્યાની સ્થિતિમાં કોઈ સુધારો ન આવ્યો. દવાઓ બદલીને પણ જોયું, પરંતુ કોઈ પરિણામ ન મળ્યું. છતાં રમેણ ઈચ્છતો હતો કે અનન્યા ઠીક થાય, તેથી હું દિવસ રાત મહેનત કરતી, તેને ડોક્ટર પાસે ચેકઅપ માટે લઈ જતી. ધીરે ધીરે અનન્યાની સ્થિતિ ખરાબ થતી ગઈ અને હવે તે આખો દિવસ બેડ પર જ રહે છે. મેં રમેનને કહ્યું કે તેને શહેરના સૌથી સારા ડોક્ટર પાસે ચેકઅપ માટે લઈ જઈએ. જ્યારે અમે તે ડોક્ટર પાસે ગયા અને ચેકઅપ કરાવ્યો ત્યારે ડોક્ટરની વાત સાંભળીને અમે બધા આશ્ચર્યચકિત થઈ ગયા. ડોક્ટરે જણાવ્યું કે અનન્યાના શરીરમાં ધીરે ધીરે કેન્સર ફેલાઈ રહ્યો છે. જિંદગી માટે અનન્યાને હવે ફક્ત થોડા જ દિવસો બાકી હતા, પરંતુ અમે હાર ન માની અને તેના કેન્સરનો સારવાર કરાવતા રહ્યા. એટલો સારવાર કરાવ્યા બાદ પણ કોઈ ફાયદો થયો ન હતો. મારી લગ્નના ફક્ત 6 મહિના પછી અનન્યાએ બધાને દુઃખ આપી આ દુનિયા છોડી દીધી. તે છોકરાના માટે મને બહુ ગુસ્સો આવ્યો, જેની કારણે અનન્યાની આ હાલત બની. તે છોકરો દુનિયાના કોઈ પણ ભાગમાં હોય, તે કદી ખુશ ન રહી શકે. જો તેણે લાલચના કારણે અનન્યાના જીવન સાથે છલકપટ્ટી ન કરી હોત, તો અનન્યા આજે પોતાના બાળક અને પરિવાર સાથે ખુશીથી જીવન જીવતી હોત.
પરંતુ આપણે જે વિચારીશું તે હંમેશા થતું નથી. વિધાતાએ જે કિસ્મત લખી છે તે જ થાય છે. અનન્યાના સાથે પણ એ જ થયું. તેનું દુઃખ અમે આખી જીવન ભૂલવા શકીશું નહીં. હવે અનન્યા નથી, તેથી રમેણના જીવનમાં ફક્ત હું જ રહી ગઈ હતી. ધીરે ધીરે રમેણના મનમાંથી અનન્યાનો અસર ઘટી ગયો, પરંતુ આજે પણ ક્યારેક તેને અનન્યાની યાદ આવી જાય છે. અનન્યા તેનો પહેલો પ્રેમ હતી અને રમેણે તેને લગ્ન કરવા માટે દરેક શક્ય પ્રયાસ કર્યો, પરંતુ અનન્યાના ભાગ્યમાં એ લખાયેલું નહોતું. રમેણ સમજ્યો કે વિધાતા એ વ્યક્તિને જ આપે છે જેના માટે તેનું જોડાણ નક્કી છે. કદાચ વિધાતાએ રમેણ અને અનન્યાનું જીવન સાથે લખ્યું નહોતું. અનન્યાના મૃત્યુના 2 મહિના પછી જ રમેણે મારા સાથે નવું જીવન શરૂ કર્યું. થોડા સમય બાદ હું ગર્ભવતી થઈ અને અમારી એક પુત્રી જન્મી. રમેણે અમારી પુત્રીનું નામ અનન્યા રાખ્યું અને જ્યારે પણ તે તેને જુએ છે, રમેણનું મન ખુશીઓથી ભરાઈ જાય છે. પરંતુ અમારા મનની અંદર આજે પણ અનન્યા જીવંત છે. મિત્રો, જો તમને આ કહાની પસંદ આવી હોય તો કહાનીને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કહાનીને તમારા મિત્રો સાથે શેર કરો. ધન્યવાદ.